ક્રેડાઈ સુરત દ્વારા આગામી સોળથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન સ્માર્ટ સુરત પ્રોપર્ટી ફેસ્ટ બે હજાર બાવીસનું આયોજન કરવામાં આવનાર છે, જેને લઈ યોજવામાં આવેલ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ક્રેડાઈ સુરત ખાનગી રિયલ ડેવલપમેન્ટ માટેની સૌથી મહત્વપૂર્ણ સંસ્થા છે, જેણે સુરતની શ્રેષ્ઠ અને સૌથી વધુ ઇચ્છનીય મિલકતોનું પ્રદર્શન કરવા અને સંભવિત ખરીદદારો અને વિક્રેતાઓને એકસાથે જોડવા હેતુ સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન અને કન્વેન્શન સેન્ટર ખાતે આગામી સોળથી અઢાર એટલે કે ત્રણ દિવસ માટે ક્રેડાઈ સુરત દ્વારા પ્રેઝન્ટિંગ સ્પોન્સર રાજહંસ દેસાઈ જૈન ગ્રુપ અને પાવર્ડ બાય ટ્રાયોમ રિયાલિટી દ્વારા વર્ષ બે હજાર ચૌદ પછી એટલે કે આઠ વર્ષ પછી સ્માર્ટ સુરત પ્રોપર્ટી ફેસ્ટ બે હજાર બાવીસનું પાંચમી એડિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
હું વિજય ધામેલિયા, વાઇસ પ્રેસિડેન્ટ, ક્રેડાઈ સુરત. ક્રેડાઈ સુરત દ્વારા આગામી સોળથી અઢાર સપ્ટેમ્બર બે હજાર બાવીસ દરમિયાન Smart Surat Property Fest twenty twenty ટુનું આયોજન કરેલ છે, જે આયોજન માત્ર રિયલ એસ્ટેટ અને ડેવલપર ઉદ્યોગના સ્વાર્થ માટે નથી, સુરતને એક બ્રાન્ડ બનાવવા માટે કે સુરત સિટી કેવું છે, રહેવા માટે કેવું છે, ધંધા ઉદ્યોગ માટે કેવું સાનુકૂળ છે, તેની એક સુરતની ઇમેજ વિશ્વ ફલક ઉપર લઈ જવા માટે આ પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન કરેલ છે, જેમાં ત્રણ દિવસમાં પચાસથી સાઠ હજાર વિઝિટર્સો ભાગ લેશે અને સુરતના રિયલ એસ્ટેટ ક્ષેત્રના પ્રોજેક્ટો તેમજ સુરત મહાનગરપાલિકાના, સરકારના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટો છે તેને લોકો નિહાળશે અને ખૂબ જ આનંદમય અને રમણીય વાતાવરણમાં આ પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન કરવામાં આવે છે.
ક્રેડાઈ સુરતમાં અત્યાર સુધી નવસો જેટલા સભ્યો જોડાયા છે અને ક્રેડાઈ સુરત ગ્રાહકોને ઉત્તમ કક્ષાની મિલકતો આપવામાં અગ્રેસર છે, ત્યારે ખરીદદારો અને વિક્રેતાઓને એકસાથે જોડવા માટે યોજાનાર એક્ઝિબિશનની એકવાર તો મુલાકાત લેવી રહી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.